સમાજના સુધારકો તરીકે સાધુ સંતોનું આચરણ લોકોનું જીવન બદલી શકે છે. મનુષ્ય જીવનમાં સાધુ સંતોનું આચરણ, વિચારો અને પ્રેરણા લોકોના જીવનને બદલી નાખે તેવી તાકાત ધરાવે છે. અંજાર સ્વામિનારાયણ મંદિર દ્વારા મૂર્તિ પ્રતીષ્ઠા મહોત્સવ અનુલક્ષીને સત્સંગી જીવન અંતર્ગત ચાલતી પારાયણ જ્ઞાન યજ્ઞમાં સાધુ સંતોની દ્રઢ અને નિશ્ચય ભક્તિનું આચરણ કેવું હોવું જોઈએ એ પર વક્તા મહોદય શાસ્ત્રી સ્વામી શ્રી પરમહંસદાસજીએ જણાવ્યું હતું કે સાધુ સંતોનું ભક્તિમય જીવન કેવું હોવું જોઈએ. સાધુ સંતોનું ભક્તિમય જીવન તેના પર ભાર મૂકતા કહ્યું હતું કે એકાગ્રતા સાથે કોઈ પણ સાધુ સંત ભગવાનની ભક્તિ કરે તો અનંતકાળે ખુદ ઠાકોરજીને તે જીવાત્માને મોક્ષ આપી અક્ષરધામમાં પોતાની મૂર્તિનું સુખ આપી દેવલોકમાં સ્થાન પામે છે. આવા સંતો સમાજમાં પોતાની ધાર્મિક પ્રવૃત્તિઓથી ભગવાનના ભક્તોનું જીવન પરિવર્તન કરવાની તાકાત ધરાવતા હોય છે. એટલે સ્વામિનારાયણ ભગવાને સ્વ અક્ષરે લખેલી શિક્ષાપત્રી જે કોઈ મનુષ્ય, ભક્ત, બાઈભાઈ કે સાધુ સંતો અનુસરશે તો જીવનમાં ક્યારે પણ કોઈ કષ્ટ આવશે નહીં અને હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિનો અનુભવ થતો રહેશે અને સમયાંતરે ભગવાન પ્રત્યે તેની ભક્તિમાં વધારો થતો રહેશે અને એ જીવાત્મા હંમેશા ભગવાનની નજીક હોવાની અનુભૂતિ કરતો રહે છે. સવારે મંગળા આરતી બાદ ઠાકોરજીને પંચામૃતથી અભિષેકથી સ્નાન કરવામાં આવેલ. ત્યારબાદ સુવર્ણ વસ્ત્રો અને આભૂષણોથી શ્રી ઘનશ્યામ મહારાજનો શણગાર કરી ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજીએ શણગાર આરતી કરી હતી. અંજાર નૂતન મંદિર નિર્માણ કાર્યની વિસ્તૃત માહિતી આપતા બાંધકામ સમિતિના સંત અને ભુજ મંદિરના કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું કે ભૂમિપૂજન બે હજાર અગિયારમાં જ્યારે ખાતમુહૂર્ત બે હજાર બારમાં કરવામાં આવ્યું હતું. આ મંદિરનું નિર્માણ કાર્ય અંદાજિત નવ વર્ષ એટલે કે બે હજાર ઓગણીસમાં પૂર્ણ થતાં અને એ સમય દરમિયાન કોરોના કાળ ચાલતો હોય સમય સૂચકતા વાપરીને મંદિરને ધાર્મિક પરંપરાઓ મુજબ વિધિવિધાન સાથે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ મંદિર નિર્માણ કાર્ય સવાસો કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે. આ મંદિરના નિર્માણ કાર્યમાં જે જે સમિતિઓના સભ્યોએ કાર્ય કર્યું હતું એવા સર્વ સંતો, ટ્રસ્ટીઓ, હરિભક્તોને આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજીના વરદ હસ્તે શિલ્ડ એનાયત કરી સન્માનવામાં આવ્યા હતા. સાળંગપુર સ્વામિનારાયણ મંદિરના હરિપ્રકાશદાસજીએ જણાવ્યું હતું કે કચ્છ પ્રદેશ એ નરનારાયણ દેવનો પ્રદેશ છે. વધુમાં તેમણે કહ્યું કે સ્વામી મુક્તાનંદદાસજીમાં જેવા ગુણ હતા તેવા જ ગુણ આચાર્ય મહારાજ શ્રીમાં છે. સાળંગપુર ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ સર્વને સુખી રાખે તેવા આશીર્વાદ આપ્યા હતા.
કથામાં પધારેલ લોકસભા બેઠકના ઉમેદવાર અને ગુજરાત બીજેપીના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, માજી કચ્છી મંત્રી વાસણભાઈ આહિર, ધારાસભ્યોમાં ત્રિકમભાઈ છાંગા, પ્રદ્યુમનસિંહજી જાડેજા, અનિરુદ્ધભાઈ દવે, સામાજિક અગ્રણી વી કે હુંબલ, શ્રી ડેની શાહ, લેવા પટેલ સમાજના પ્રમુખ વેલજીભાઈ પિંડોરિયા, મેડિકલ એન્ડ એજ્યુકેશનલ પ્રમુખ ગોપાલભાઈ ગોરસિયા, પૂર્વ પ્રમુખ અરજણભાઈ પિંડોરિયા, મંત્રી કરસનભાઈ મેપાણી વગેરે અગ્રગણ્ય મહાનુભાવોને આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજીના વરદહસ્તે ફૂલહારથી સ્વાગત કર્યું હતું. વાસણભાઈએ સ્વામિનારાયણ સંપ્રદાય સેવા અર્થે હંમેશા સૌથી પહેલાં આગળ હોય છે. આરોગ્ય, શિક્ષણ, કુદરતી આપત્તિમાં સ્વામિનારાયણ સંપ્રદાય તરફથી સેવા મળતી જ રહે છે. આ પ્રસંગે ભુજ મંદિરના મહંત શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત શ્રી ભગવતજીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, અંજાર મંદિરના મહંત શ્રી કેશવજીવનદાસજી આદિ ઉપસ્થિત સંતોએ અંજાર મંદિર નિર્માણ કાર્યમાં સહભાગી થનાર તમામ લોકોને બિરદાવી અંતરથી આશીર્વાદ પાઠવ્યા હતા. જ્યારે અંજાર મંદિરના મુખ્ય ટ્રસ્ટી શ્રી શામજીભાઈ હિરાણી તથા ટ્રસ્ટી મંડળે શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે સભાપતિનો દોર સંત શ્રી હરિકૃષ્ણદાસજી, દેવચરણદાસજી તથા કોઠારી સ્વામી સુખદેવ સ્વરૂપદાસજીએ સંભાળ્યું હતું.